જીવનમાં આપણે ઘણી કથાઓ સાંભળી હશે, પણ આત્મસાત ન કરી શક્યા. એનું કારણ, મને એક ભાઈ મળ્યા હતા, મને કે મારા જીવનમાં મેં 150 કથા સાંભળી નાખી. બહુ સારું કર્યું, 150 સાંભળી નાખી એના કરતાં એક સાંભળી રાખી હોત તો વધારે સારું હતું. સાંભળી નાખીએ તો એ પ્રભુની કથા આત્મસાત ન થાય. આપણે ત્યાં એક પ્રસંગ આવે છે, બે ભગવતી vaishnav એક જગ્યાએ ભેગા થાય છે, સત્સંગ કરે છે, જુદા પડતી વખતે ભીત પર લખતા જાય છે, બે ઘડી જીવ્યા. બે ઘડી જીવ્યાનો અર્થ શું? શું કેવલ શ્વાસ લેવાનું નામ જ જીવન છે? તો પશુ, પક્ષી, જીવ, જંતુ, વૃક્ષ, વનસ્પતિ આ બધા શ્વાસોશ્વાસ કરતા હોય છે. એમાં આપણામાં ફરક શું? બ્રહ્માજીએ સૃષ્ટિ બનાવી ત્યારે ચાર વસ્તુઓ સરખી આપી. આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. આહાર, પેટ ભરવાની વૃત્તિ જીવ માત્ર કરે છે. આપણે બધા સવારે ભૂખ્યા ઉઠીએ છીએ, રાત્રે કોઈ ભૂખ્યા સૂતા નથી. કોઈને કોઈ રીતે માણસ પોતાનું પેટ ભરી લે. થાકીને પશુઓ ક્યાંક વિસામો શોધે, માણસ પણ થાકે એટલે નિદ્રાધીન થાય. આ કોમન ફેક્ટર છે બધા. ભય, દરેકને પોતાનાથી બળવાનનો ભય સતાવે. મૃત્યુનો ભય તો જીવ માત્રને સતાવે છે. અને આજકાલ તો એક નવો ભય, આપણે કહીએ ને તોનો ભય, ભવિષ્યનો ભય, આમ થશે તો, તેમ થશે તો. ભવિષ્યની આપણને કોઈને ખબર નથી, છતાં એક પ્રકારનો ભય મનમાં રહેતો હોય. શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, ભાવ નીચા જશે તો, 25 તોલા સોનું ખરીદ્યું, ભાવ નહીં વધે તો, દુકાનની એક નવી ફ્રેન્ચાઇઝ ખોલી, સરખું નહીં ચાલે તો, હોશે હોશે દીકરાના લગ્ન કર્યા, વહુ પરણીને ઘરમાં આવી, આપણા કયામાં નહીં રહે તો, આ તોનો ભય. ખબર ના હોય છતાંય માણસ એનાથી ભયભીત રહે. કે છે એક દીકરીના લગ્ન થયા, સાસરે ગઈ, મહિના પછી પિયરે રોકાવા આવી. મમ્મી કે બેટા સુકાઈ કેમ ગઈ? આ દીકરીઓ સુકાય નહીં, પણ દરેક માને એવું લાગે કે મારી દીકરી સુકાઈ ગઈ.
બેટા, સાસરામાં કઈ તકલીફ છે? સાસુ સસરામ તને કઈ કટકટ? અરે મમ્મી, સાસુ સસરા તો મા બાપથી વધારે વાલ કરે મને. તારા હસબન્ડનો કઈ ત્રાસ? અરે મમ્મી, મારા હસબન્ડ તો હું જે કહું બધું મારું કહ્યું માને. તો બેટા, સુકાઈ કેમ ગઈ? મને એક વાતની બહુ બીક લાગે, સવારે મારા પતિ જાગે અને જલ્દી જલ્દી ચા મૂક, નહીં તો મને બીક લાગશે, શું થશે? ચાલ જમવાની થાળી પરોસ, નહીં તો ઓફિસ જવાની બેગ તૈયાર કર, નહીં તો મને બીક લાગે તો શું કરશે? બેટા, એકવાર પૂછી લે ને, આપણને ખબર પડે કે શું કરવું. કઈ પેલી સાસરે આવી, સવારે હસબન્ડ જાગ્યા, ચાલ જલ્દી જલ્દી ચા મૂક, નહીં તો શું કરશો? હું જાતે મૂકી લઈશ. આ તોનો ભય. ભય એ કોમન ફેક્ટર છે. આહાર, નિદ્રા, ભય ને ચોથું પ્રજાની ઉત્પત્તિ. જેમ પશુઓ કરે છે, માણસ પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે. પણ આ બધા કરતાં વધારે માણસને એક તત્વ ભગવાનને આપ્યું છે અને એ છે ધર્મો હિ એકો અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. માણસને ભગવાનને વિવેક બુદ્ધિ આપી છે. બુદ્ધિથી માણસ વિચારશીલ છે. કે પશુઓ ચરે, માણસ વિચરે. આ માતા છે, આ પિતા છે, આ પત્ની છે, આ દીકરી છે, આ ભાઈ બહેન કહેવાય. સાચું શું, ખોટું શું, પાપ શું, પુણ્ય શું, આ માણસ પોતાની બુદ્ધિથી વિચારી શકે છે અને બુદ્ધિથી માણસ ધર્મનું આચરણ કરે છે. એટલે મનુષ્ય થઈને ધર્મેણ હીના પશુભી સમાના, ધર્મને છોડી દે મને પશુમાં કોઈ જાતનો ફરક નથી.